રામ રામ સીતારામ, કેમ છો બધાને મજામાં? આજે અમે આવ્યા છે રવિવારે ગુજરીમાં. આજે ઉર્વિશા અને મનવીર ને જયવીર પણ આવ્યા છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારો આજના નવા વ્લોગમાં. તો અમે આજે આવ્યા પોરબંદર ચોપાટી, આપણે રવિવારી કહીએ ને ગુજરી. તો અમે આજે આવ્યા, તો તમે અમારો વિડીયો જોજો, અમારો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આ જુઓ, અમારો જયવીર શું કરે, સ્વેટર કાઢવું એની. જો એની એકલાની સ્વેટર કાઢતા આવડે. હાલો, તો અમારા વિડીયો બન્યા રહેજો. તો અમે જઈએ. હાલો, તો આપણી ગુજરીમાં પ્રવેશ કરી લીધો. ટ્રાફિક તો બહુ છે અતિશય, જોતા આમાં. અહીંયા 500ના બે દુહા મળે. આ હલો, શિયાળાના જેકેટ મળે અહીંયા. પ્લાસ્ટિક મળે.
ભાઈ, ગેસનું લાઇટર હોય તમારી પાસે? લાવો ને, કેટલા વાળું?
બાજુ વહી આવો, કાઢી 50 વાળું, 120 વાળા બે.
એ મામો દીકરી ઉભા રહ્યો.
આમ ક્યાં જત?
હોના ચાર લઈ લ્યો, હોના ચાર લઈ લ્યો. હોના ચાર, હોના ચાર, હોના ચાર. જાકેટ આવ્યા, લેડીઝ જાકેટ આવ્યા, 100 રૂપિયામાં લેડીઝ જાકેટ.
છોકરાઓને ઉડેટ આવી ગયા, બ્રાન્ડેડ ઉડેટ આવી ગયા.
100 રૂપિયામાં લઈ લ્યો, 100 રૂપિયામાં લઈ લ્યો. 100 રૂપિયામાં, 100 રૂપિયામાં લઈ લ્યો બેન, લઈ લ્યો.
હાલો તો રખડે રખડે ને થાક્યા તો એ ઘેર જઈએ.
હાલો એ જઈએ, થોડુંક ઝીણા મોટું લઈ લીધી, વસ્તુ લેવાની હતી.
થાકે ગયા નહીં?
થાકે ગયા, કયું ના આવ્યા હતા અમે.
એટલે એ થાકે ગયા એટલે એ ઘેર જઈએ. હાલો તો આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે સબસ્ક્રાઈબ કરવું એક મફતમાં છે, તો ખાલી એક આંગળી દબાવી દો તો અમારે ઘણો ફાયદો થઈ જાય. ચાલો તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.